સ્ટાર્ટ.
જય માતાજી મિત્રો, હું Singer Ramesh Thakor છું કે આજે તો આપણા ચંડીસરાપુરા પ્રાથમિક શાળાએ પણ રોડનું કામ પણ ચાલુ હતું અને મા સિગોતરમાની આત્મિક કૃપા હતી. અને ખરેખર તો મિત્રો, સિગોતરમાનું મંદિર પણ આવી ગયું છે. જય શ્રી સિગોતરમાં. ખરેખર તો આ રોડની એવો ઝલક પણ મિત્રો આવી ગયેલો છે કે જે આ રોડ માણેકપુરાથી પ્રાથમિક શાળા ઉધે પણ જાય છે. મા સિગોતરની આત્મિક કૃપા હતી અને ખરેખર તો માની એટલી બધી મહેર છે, માની એટલી બધી શક્તિ છે, અપરંપાર અપરંપાર માની શક્તિ હતી. એટલે કેમ કે બધા જાત્રાળુ આજે રોડે થઈ ચડે એટલે મા સિગોતરને પ્રાર્થના કરે, પણ સિગોતર માએ તો એટલા બધા કોમ કરે છે. અને જેની નથી કહેતા કે જેની શ્રદ્ધા હોય એ મા સિગોતરમાં સર્વની મનોકામના પૂર્ણ કરે. અને મા સિગોતર માની આત્મિક કૃપાથી પણ આ પણ કોકરીનો ફેરો પણ આવી ગયો છે. આ મંદિર સરસ બનાવવાનું છે. અને પણ અમારા ચંદીસરા પરિવારના યુવાન મિત્રો પણ આ ઈટો પણ મિત્રો આવી છે ટોલું ભરીને. અલા બોલો ભાઈ, મોજ મોજ. અમારા જો આ લેબુજી ઠાકોર પણ છે, ઈટો માના કોમમાં પણ ઉતારે છે. અને મિત્રો, ખરેખર તો મા જગદંબા સિગોતરમાં તમને ખૂબ સહાયતા કરશે, ખૂબ લાખો રૂપિયા તમને આપશે. કહેવત છે કે જેને આલશે ટુકડો તો હરી આપશે ટુકડો. ખરેખર તો માતાજીની એવી આત્મિક કૃપા હતી અને ખરેખર તો આ મંદિર કેવું સરસ બનશે. અને લેબુજી, તમારું શું કહેવું છે, બોલો?
એ માતાજી, મેં રૂપિયો 25 રૂપિયા આલે તો સેવાના કોમમાં થાય.
અને મિત્રો, જેને દોન કરવું હોય, આ માતાજીનું પણ મંદિર પણ આ મિત્રો બને છે. અને કોન્ટેક્ટ પણ એક મિત્ર અમને કીન ગયા હતા કે આ માતાજીનું કોમ મંદિરનું બનશે તો રોડ બને છે, એટલે અમે કપસીથી અને સિમેન્ટ આપશે અને માતાજીનું મંદિર સરસ લેબુજી બનાવશે એવું કીધું હતું ને? અને એ પણ હવે તૈયારી થઈ ગઈ છે. શું લેબુજી, બીજું કોઈ બોલવું છે?
હા, બસ, માતાજી મહેરબાની.
જય માતાજી મિત્રો, હું Singer Ramesh Thakor છું. મારી યુટ્યુબમાં ચેનલ હેડે છે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં.